જય અંબા જય ખંભલાઈમાં. વીસ ઓક્ટોબર બે હજાર પચીસ સાંજે સાત ને આઠ દિવાળીની સંધ્યા, શુભ સંધ્યા દીપાવલીની. શ્રી મહાશક્તિ ખંભલાઈમાં લક્ષચંડી મહાઅનુષ્ઠાન પૂર્ણ થયું અને આજે દીપ પ્રાગટ્યનો કાર્યક્રમ પણ આજે ડ્રોન શૂટિંગ કેવું નથી કરાવ્યું. પવિત્રતા સિવાય કાંઈ નહીં, સાત્વિકતા સિવાય કાંઈ નહીં. કેવળ કેવળ ખંભલાઈમાના સાનિધ્યમાં બધાય આખી ટીમ. રચનાબેન જય અંબા જય ખંભલાઈમાં, જય અંબા જય ખંભલાઈમાં, હેપી દિવાળી. જય અંબા જય ખંભલાઈમાં. રાજુભાઈ જય અંબા જય ખંભલાઈમાં. પગનું નીચે ધ્યાન રાખજો. મિશ્રી જય અંબા જય ખંભલાઈમાં. દીકરા નિધિ જય અંબા જય ખંભલાઈમાં, હેપી દિવાળી. દીકા જય અંબા જય ખંભલાઈમાં, હેપી દિવાળી. મિતભાઈ જય અંબા જય ખંભલાઈમાં. દીકા નૈનાબેન જય અંબા જય ખંભલાઈમાં. હેતલ જય અંબા જય ખંભલાઈમાં. કેવળ તો જે જગ્યાએ બે હજાર ને આઠની અંદર એક ચાર વેદ પધરાવીને ભૂમિપૂજન કરવામાં આવેલું, શનિવાર હતો, એ જ જગ્યા આજે દીપ પ્રાગટ્ય બધી દિશામાં આગળ પાછળ થશે અને ખંભલાઈમાની કૃપા. વાણી જય અંબા જય ખંભલાઈમાં. દીકરા ભારતીબા જય અંબા જય ખંભલાઈમાં. Happy Diwali, happy Diwali to everybody. Abhay જય અંબા જય ખંભલાઈ. સાતીબેન જય અંબા જય ખંભલાઈમાં, હેપી દિવાળી. શ્રી જય અંબા જય ખંભલાઈમાં, હેપી દિવાળી, શુભ દીપાવલી, શુભ મુહૂર્ત. ગર્ભગૃહમાં પણ મળીને એવું સરસ દ્રશ્ય લાગતું હોય ભાઈઓ. વાહ રે વાહ. એ મહાકાળીમાં સમય સાચવજે ભગવતી. વાહ, એ મહાકાળીમાં વાવ. એ મહાલક્ષ્મીજીમાં તમામ વેપાર અને વાણિજ્ય કરતા ભાઈઓ બહેનોને ખંભલાઈમાં તરફથી ખૂબ ખૂબ આશીર્વાદ. વેદાંતભાઈ જય અંબા જય ખંભલાઈમાં. દીકરા જય અંબા જય ખંભલાઈમાં. સરસ્વતીમાં હે ભગવતી જ્ઞાનના દેવી, અહંકાર ન આવે, બિલકુલ અહંકાર ન આવે.
આપણા પૂર્વજો પણ આનંદ પામતા હશે. હે, આપણા પૂર્વજો પણ આનંદ પામતા હશે કે દીકરાઓ કેવું કરે છે. આ વખતની બધી વહુવારુઓ તો ખુશખુશાલ છે, ઘર ચોડું મળેલું છે તો મળી ગયું, ના પહેરવાનું છે તો
પહેરવાનું છે.
માતાજીના આંગણે આજે અજવાળું પાથર્યું, તમારા આંગણે પથરાઈ જાય.
ચોક્કસ પથરાશે, ચોક્કસ પથરાશે. જય અંબા, જય ખંભલાઈમાં. વાહ રે વાહ માતાજી. નનુભાઈ, એ નનુભાઈ, અજય, જય અંબા, જય ખંભલાઈમાં. નિલેશભાઈ, જય અંબા, જય ખંભલાઈમાં. નેહલભાઈ, જય અંબા, જય ખંભલાઈમાં. જોરદાર આપણી ટીમ. ભગત સ્વયંસેવકો આવી ગયા છે. આજે ખૂબ સરસ મર્યાદિત સંખ્યામાં પણ અદ્ભુત કરેલું છે કામ. આપણું ધામ જ જોરદાર છે. સોનલબેન, જય અંબા, જય ખંભલાઈમાં. જય અંબા, જય ખંભલાઈમાં. હેપી દિવાળી. એ જેનિલભાઈ, જય અંબા, જય ખંભલાઈમાં દીકરા. એક ગીત સંભળાવું તમને બધાને. માં શું છે પણ આજે અદ્ભુત દિવ્ય અને અલૌકિક વાતાવરણ તળાવ પ્રાગટ્ય સ્થાને. અને આપણે જે માએ આપણી પાસે સિંહેશ્વરી દ્વાર બની ગયું સરસ, અને એક શેડ બનાવ્યો આખો ભવ્યાતિ ભવ્ય લાગે છે. તમે જુઓ, આપણા ઇતિહાસનું જે વર્ણન કરેલું છે બંને દિવાલો ઉપર, એની ઉપર એક સુંદર મજાનો શેડ બની ગયો છે. એને કારણે આખું લુક બદલાઈ ગયો છે. તમે આવો ત્યારે આ બાજુથી જ્યારે બહાર નીકળો ત્યારે ખાસ જોજો કે કેવું સરસ લાગે છે. અદ્ભુત અદ્ભુત. એવું નથી કે ટેકનોલોજીના માધ્યમથી જ આપણે સારું લગાડી શકીએ. ખૂબ સરસ લાગે છે. તમે જુઓ, કોઈ ડ્રોનનો ઉપયોગ નથી કર્યો, કશું નહીં. એવા દીવા અને પવન માતાજીએ સપોર્ટ કરેલો છે, એ તો જગતજનની છે. બિલકુલ પવન નથી, એટલે બધા દીવા પ્રજ્વલિત છે, એક પણ દીવો બુઝાણો નથી. માત કી જય. લાવો પિયુષ અંકલ, જય અંબા જય ખંભલાઈમાં. નૈનાબેન, જય અંબા જય ખંભલાઈમાં. મુખ્ય યજમાન શ્રી બધી વસ્તુનો લાભ લે છે, તો લાવો માતાજી આપે છે ને લેવાનો છે આપણે. માતાજીની કૃપા, લેવાનો જ હોય ને લેવા લેવો જ જોઈએ.
લેવો જ જોઈએ ને લેવાનો જ હોય.
સહાયક યજમાન દિલીપભાઈ અને સ્વાતિબેન, જય અંબા જય ખંભલાઈમાં. એક જગ્યાએ આમ લાઈનમાં ઉભા રહી જાઓ બધાને, અથવા આમ અહીંયા ઉભા રહી જાઓ. આમ બે લાઈન કરી નાખો, હું આમ બહારથી આવીશ.
धरती गगन में होती है तेरी जय जयकार हो मैया, ऊंचे भवन में होती है तेरी जय जयकार। दुनिया तेरा नाम जपे हो, दुनिया तेरा नाम जपे, तुझको पूजे संसार।
બોલો.
सरस्वती महालक्ष्मी काली तीनों की तू प्यारी, गुफा के अंदर तेरा मंदिर, तेरी महिमा न्यारी। शिव की जटा से निकली गंगा आई शरण तिहारी, आदि शक्ति आदि भवानी तेरी शेर सवारी। धरती गगन में होती है तेरी जय जयकार मैया, ऊंचे भवन में होती है तेरी जय जयकार।
आज से अपना वादा रहा। ब्रह्मा विष्णु महेश भी तेरे आगे शीश झुकाए, सूरज चांद सितारे तुझसे उजियारा ले जाए। देवलोक के देव भी मैया तेरे ही गुण गाए, मानव करे जो तेरी भक्ति भव सागर तर जाए। मैया धरती गगन में होती है तेरी जय जयकार हो मैया, ऊंचे भवन में होती है तेरी जय जयकार।
धरती गगन में होती है तेरी जय जयकार हो मैया, ऊंचे भवन में होती है तेरी जय जयकार।
दुनिया तेरा नाम जपे हो दुनिया तेरा नाम जपे, तुझको पूजे संसार हो मैया। धरती गगन में होती है तेरी जय जयकार हो मैया, ऊंचे भवन में होती है तेरी जय जयकार।